રૂપિયા અઠાવન લાખથી વધુની છેતરપિંડીમાં ફરાર આરોપી ભુજથી ઝડપાયો. આઠ વર્ષથી નામ બદલીને ફરતો હતો આરોપી. ધ્રોલ અને રાજકોટના ગુનાઓમાં હતો ફરાર, પોલીસના હાથ ચડ્યો. jamnagar ગ્રામ્ય પોલીસની મોટું ઓપરેશન સફળ. આઈજી અશોક કુમાર યાદવ અને એસપી પ્રેમસુખ ડેલુની સૂચનાથી કાર્યવાહી. ડીવાયએસપી આરબી દેવધા અને પીઆઈ એચવી રાઠોડના માર્ગદર્શન હેઠળ કાર્યવાહી. વધુ માહિતી માટે સાંભળો ડીવાયએસપી રાજેન્દ્ર દેવધાની બાઇટ.
વોન્ટેડ આરોપીઓ પકડવા માટે અ, રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ તેમજ અ, પોલીસ અધિક્ષક શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબ દ્વારા અવારનવાર જિલ્લાના અ, પોલીસ સ્ટેશન તેમજ પેરોલ ફરલો સ્ક્વોડને જરૂરી માર્ગદર્શનની સૂચના કરેલ, જે અન્વયે ગઈકાલ રોજ અ, ધ્રોલ પોલીસ સ્ટેશન દ્વારા છેલ્લા આઠ વર્ષથી નાસતા ફરતા આરોપી નિલેશભાઈ દેવરાજભાઈ ગડારા, કે જેઓ ધ્રોલ પોલીસ સ્ટેશનના બે ગુના છે બે હજાર સત્તરના, જેમાં અ, આશરે તેત્રીસથી ચોત્રીસ લાખ રૂપિયાની છેતરપિંડી કરી અને ગુનો આચરેલ હતો, જેમાં અ, લોકોના નાણાં ઉઘરાવી અને અ, વળતા એમને બમણા કરી આપવાની એવી એક અ, સ્કીમ તૈયાર કરી અને છેતરપિંડી કરેલી. તેવી જ રીતે તેમને રાજકોટ સિટીની અંદર પણ અ, આવી રીતે સ્કેમ કરેલ, જે તમામ ત્રણેય ગુનાનો ભેગા મળીને જોઈએ તો અઠ્ઠાવન લાખ ઉપરના છેતરપિંડી કર્યાની અ, ગુનો આચરી અને છેલ્લા આઠ વર્ષથી નાસતો ફરતો હતો, જેને અ, ધ્રોલ પોલીસ દ્વારા ટ્રેક કરતા મુંબઈ તેમજ ભુજ એ ડ્રાઇવિંગ કરતો હતો. જે અનુસંધાને ભુજ ખાતે લોકેશન મળતા અ, ધ્રોલની ટીમ દ્વારા ભુજ ખાતે જઈ અને તેની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ એ ગુનાના કામે.